અરે દાદા રે.
મને પોલીસ વાંચ પડી, મને બચાવી લે જલ્દી.
તો કોક ગુનો કર્યો છે?
કશું ગુનો નહીં કરે.
તો એમને તો પોલીસ વાહ પડી.
હું તો 20,000 રૂપિયા લે મને જલ્દી.
ઓમાય ઓમાય જલ્દી 20,000 આલે.
ઓહો.
ઓમાય ઘરમાં જા જલ્દી
બોલે છે કાકા.
જલ્દી. હેડો, આપણો તો 20,000નું કામ થઈ ગયું. ઘેર બેઠે બેઠે મજૂરી કરતા 20,000 હારા. હું છે સાહેબ?
કાકા, એક સોર આવ્યો સાયકલના, સોર આવ્યો સાયકલના.
હા,
હા, ઓવા.
ચોરાવ. હા,
કાળા કલરનો ભાઈ છે અને કાળી મૂછો છે
હા, કાળી મૂછો કાળા કલરનો ભાઈ.
અને ધોતી પહેર્યું છે.
હાલ હાલ
અભી હાલ 2 મિનિટ જેવું થયું છે.
હું તો નહીં આવ્યો ભાઈ. ના ભાઈ, નહીં આવ્યો.
હા, શું કહેવા?
નહીં, મેં નહીં પાડી.
મારો હોશિયો નાહી ગયો છે પણ આ કાકા મળી ગયો ને તો માતાજીની શોખને આટકો બાટકો જુદો કરી નાખું એમ.
ચમ ચમ હું હતું તે ચોરી કરી ભાઈએ કોઈ?
હા, આમાં જાઓ, જબરજસ્ત ચોર છે.
હે, તો મને ખબર જ નહીં.
ઓવ, આપણે ઇન્ડિયામાં બેંક લૂંટવાની ખબર છે?
ઓય
મોટા મોટો હાથ છે એનો, મોટા મોટો હાથ છે એનો.
કોનો આ ભાઈ તમે કહો છો એ રે ભાઈ?
ઓવા, આ એ ભાઈ. અને સરકારે 5 લાખ રૂપિયા ઇનામ મેલ્યું છે. કેટલું? 5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા
અને એ જે પકડીને બતાવે એના ઘેર 5 લાખ રૂપિયા સરકાર આપી જાય ડબ્બો ભરીને. હા, સરકારી ગાડી આવે તમારે ઘેર આપવા.
મારું બેટું. આ ઓલા પારથી 20,000 લઉં, એલા કે સરકાર પારથી 5 લાખ રૂપિયા ના લઉં? ઓને જ પકડાવું. 5 લાખ તો આપણા હાથમાં આવશે ને. એ સાહેબ, સાહેબ જલ્દી, સાહેબ જલ્દી, સાહેબ જલ્દી, સાહેબ જલ્દી, ઘરમાં ઘરમાં સાહેબ જલ્દી.
હા, કે બાજુ? ये क्या है?
એ સાહેબ, હું નહીં ચોરી કરી.
હા, ટકામાં.
બોલો બોલો તમે બધા.
હા,
સાહેબ, સાહેબ, મને સાહેબ, હું ચોરી નહીં કરી સાહેબ.
પકડો ખાલી વાના, બે હાથ પકડો, પકડો.
હું પકડું? લે હાથ લા તારા.
ઘરમાં ગાલો છો
સાહેબ, સાહેબ, મને ખબર નહીં, ભાઈ બેસી ગયો નહીં.
સાહેબ, હું ચોરી નહીં કરી, ચોરી નહીં કરી.
સાહેબ મને નહીં હો સાહેબ, મને નહીં.
કેસ કરાવું તમારે બબારો. હા,
હું નહીં કરી.
સમ નાઠ્યો તો, સમ નાઠ્યો તો એમ કે
એ સાહેબ, મને તો પાસે પાસે મને
હોફી ગયો, હું હોફી ગયો તને ગોત્યા.
સાહેબ, સાહેબ, વાગે છે.
ઘરમાં પ્યારો છો સોના,
સાહેબ, મેં નહીં પહેર્યો, મને ખબર નથી, ઘરમાં જ જતો રહ્યો હતો.
કશું વાંધો નહીં, હેડો. એ પકડાયો ને એ મહત્વનું છે. તમારું ઇનામ તમારા ઘેર આવી જશે, બરાબર? ઓ તો હું બૈડો લાલ કરી નાખવાનો, બૈડો માન નહીં જીલે. હાલ હમણાં જુઓ તમે ખાલી,
સાહેબ,
મને ચાલતા છે 5 લાખ રૂપિયા.
અત્યારે હમણાં હાલ હમણાં આવડો કેસ ઠોકી દો તો સરકારની ગાડી આવશે તમારા ઘેર.
હે, હાલવા આવશે ને?
ઓવા ઓવા,
હા હા. મારા બેટા ચોથી આયા ને ઘરમાં પૈ જો છે ને, મને કે 20 લાખ રૂપિયા આલ્યો, 20,000 આલ્યો, પેલા કે 5 લાખ આલ્યો. મારા બેટા.
બે બે ને કઈ કેટલો દીધો મને કન જોજે, લાલ થઈ ગયું.
એ તો ભાઈ એ બધું કરવું પડે આયોજન, એવું તાન વાત કરી છે તે.
પણ આવું હાચુકલું દેવા લે.
ઓય બે, ઓય બે. એ ગોપાલભાઈ ફોન લા. અરે ખાસી આઈટમ લાવ્યો છું ભાઈ તું તો. કોમ થઈ ગયું ભાઈ. ઉપર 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 ના જવું તારું. કોમ થઈ ગયું ભાઈ, હો, કોમ થઈ ગયું છે. લે, બીજી જગ્યાએ, સી જગ્યાએ? હા,
બીજી બીજી કહે થોડી તું હું ને મારવાનું ઓછું રાખો. હા પોપટ, તને કહી દઉં, મારવાનું ઓછું રાખતા ન કહી દઉં. શું કરી બેટા?
હા, આ દારો હરખો કરું બા.
શું કરી? હા, શું કહું, આ થોડી પકડનું બહાર જઈને આવું. મેં લાવ્યો ભૂઈ નહીં ન કપાવું ના તને આલું વસ્તુ.
ચમ
હો, હાલ જ હું બહાર જઈને આવું.
હા, લજાવજો.
ભાઈ ભાઈ જલ્દી આવજો.
શું કરી લે? શું કરી?
દારો હરખો કરું સાહેબ.
આવું છે, આવું છે.
હા, આ તો કાકાની થેલી છે, કાકાની એક થેલી છે.
હા બતાય કા
તમે જોઈ લ્યો, મને તો ના પાડી.
આવું છે લ્યા, આવું છે.
હા, થેલી.
આ મને ખબર છે ઠેલી છે, પણ આ તને ખબર છે મેં હું છે? ઓમાય આ ગોય તું, આ ગોય ઓમાય.
સાહેબ, ઓ બાપા, ઓ બાપા, સાહેબ મારી નહીં. ઓ બાપા, સાહેબ, સાહેબ મારી નહીં. સાહેબ ભાગા, સાહેબ મારી, સાહેબ, ઓ બાપા, સાહેબ મારી નહીં. એ કાકો મને આપીને જતા રહ્યા.
તું સ્મગલિંગ કરી લે?
ના, આવો બાપા, કાકા, ના ના સાહેબ, હું
હા સ્મગલિંગ કરી છે?
હા
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
હા સાહેબ મારી નહીં, મારી એ કાકો આપીને જતા રહ્યા મને પકડવા.
કની સા, કની સા કે? હા કની સા?
ઓહો, કાકા ની હે
કાકાની નહીં, એમ કે મારી સા, એમ કે મારી સા.
સાહેબ, મારી નહીં પણ
હા એટલે આ બૈરો માન નહીં જીલા, તમારા જેવા નમૂના આ દેશને બગાડવા બેઠા છે લ્યા.
સાહેબ હું તો
દારૂ વેકી વેકીને તમે બગાડવા બેઠા છે. મેલે દાઢો પડી જશે તારા મનમાં હાલ હમણાં.
સાહેબ આ ઝારો હું તો હરખો કરું હું.
મને બધી ખબર છે. હાલ અહીંથી ગાડી ભરવાની છે, મને ખબર છે. અને હું આ બધો તમે જે સર્કલ છે ને બધાને પકડે અને તને તો પેલા જેલમાં નાખું, તને તો 5 વર્ષની સજા કરાવું તું.
ના ના સાહેબ, એવું ના કરશો સાહેબ, મારો ગુનો નહીં સાહેબ.
હાખા લે લે હેલ. આ દારૂ કોથળી તો ખાલી તું જો શું કરાવે છે. તને 5 વર્ષની, તને 20 વર્ષની સજા અપાવું તું. હાખા
ના સાહેબ, એવું ના કરશો.
આમ બધા ગુના તારા માથા નાખાવ તું. હાખા
પણ સાહેબ હું નહીં કર્યું એવું.
આ જાય તું કઈ માં સરકારી જગ્યા ઉપર,
સરકારી જગ્યા નહીં એ તો મારી પોતાની.
આ રોડ સરકારી જગ્યા ઉપર, તારી જગ્યા ઉપર છે
હા તો પણ ઝાડ તો પેન હતું સાહેબ.
એ હું બધા કેસ લખાવું તું. હાખા ઓવો પૈસા બધા પડાઈ લીધા જાન ના તું એ.
સાહેબ એવું ના કરશો સાહેબ, એવું ના કરશો. હું કેટલા પૈસા થતા તમારે
ખબર
તો રગણ આપું.
ઓમાય ઓમાય જો મને તને ખબર છે બરાબર કે તું દારૂ સ્મગલિંગ કરી છે અને ઝાડ સરકારી જગ્યાનો વેચી મારે છે બરાબર.
હા, હું નહીં કરતો સાહેબ.
25,000 રૂપિયા આપી દે અને હું શાંતિ જતો રહું.
સાહેબ 25,000 ઝાડનો વેચાણ 25,000 જ આયા.
હા હે તમ 25 વર્ષની સજા પડે ને એટલે ખબર પડશે ભાઈ તને બરાબર.
ના સાહેબ એવું ના કર.
લે હેડ, લે હેડ.
ના સાહેબ, હાલે હું આલું સાહેબ, હું આલું એને સાહેબ.
હા લાય
25,000 જ આયા મારે ઝાડો નહીં, મેં તમે લઈ જાઓ.
કેટલા છે?
25,000 જ છે, થોડો તો આપો મને.
હે ગાડી
કાકો શીખે ચેવા હતા, મને બધું વેટાડીને જ્યાં મારે તો 25,000 જેવું પડ્યું આના આકડોના.
છોકરો મારજો. આ પાના જોયા હતા?
વાહ.
હા, છે બાજ્યા હમ હારું હો.
ઓમ છે.
શું કરો વખત રમો ને શાંતિથી રમો તમે તાર હો. અને બાળો ને પાછો. ઓહો, હા, બેઠો કેટલા જોઈ છે. ઓ હાગા, આ બધા આવજો.
બોલો હકા. હા,
આ ભાઈ જોયા હતા?
બાળીને
હા, જો જોજો.
બાળી કારા ડોમરના પીપળા જેવા તો શોથી ઓળખો કયો? નહીં પાડે હો. અને જો કદાચ પાડશું ને તો તમને જોણ કરશું.
આ પેલો છોકરો કીધો હથે નીકળ્યો, તમે નહીં જોયા?
હા, ના નહીં પાડે હો.
હારું હેડો, વાંધો નહીં.
હારું હો.
હું માલી તમને?
કોઈ નહીં.
હા શું કયો? હા શું કયો? પાકીટ મળી છે, પેલા ભાઈનું પડી ગયું છે હાલત, અને આમ પાકીટ મળી છે. હાચી વાત કે ખોટી વાત? હા હોભળો, કેટલા પૈસા છે?
જોયા નહીં યાર.
હા હા, જોયા નહીં ને? તે પેલો ભાઈ પાછો હોય એનો જ આવતું છે.
એ નહીં, આપણે અડધા અડધા લઈ લેવું, કોઈ કહેતા નહીં.
હું કહી દઉં, હાલ જ કહી દઉં.
આલે લે તને થોડા થોડી 10 થી 20 રૂપિયા આલે.
હા ઉભો કહી દઉં હાલ જ. પાકીટ તમારું એકમ પડી ગયું હતું ને પેલો ભાઈએ લીધું છે, કહી દઉં હાલ જ. હમણાં 20 રૂપિયા પોહાતું છે. વાત કરો છો તે અડધો અડધો ભાગ થશે. જો તમને કહું, ચોખ્ખી વાત છે.
કશું વાંધો નહીં હતું હજુ.
હા શું કહો છો?
હાથું મેલ ને પેલો આવે ને એ પેલા હું ઘરમાં અંદર
સોગન ખો તમારી, તમારી સોગન ખો.
અરે શું યાર, તું તો યાર વિશ્વાસ નહીં કરતો.
સોગન ને હાલ હેડો, સોગન મિલશો
તાન ફટાફટ ઘરમાં આવ્યું ને આપણું ઘર,
ઓય છે. હાલો. હા
આપણું જ ઘર છે હો.
વક્કલ પાડજો પેલા.
આવું આવું લ્યો, એ મોરી અડધા તારા ને અડધા મારા.
હા હા, એ બસ હોય કે તને અડધા તમારા ને અડધા મારા. તને વાત કરો છો તે એમ થોડું કઈ ભાગ થતો છે. અડધા જે છે ને તમારા અડધા મારા, બરાબર?
છે
એ જો થોડી વારમાં ભાઈ હોતો બોતો આવે ને કદાચ, તો આપણે તમારે મોનવા બોનવાનું નહીં.
આપણને મળ્યું તો આપણને ચા ના હોય બે જઈએ.
નહીં મળ્યું બસ એના બેસી રહ્યા. અમે તો એ સાપવાની કરતા હતા, બરાબર?
કહું છું, આ એ ભાઈ નતું ભાઈ.
એ રહ્યો છે યાર કાજો.
હા, બાકી રેલું પડી ગયું.
ઓહો, કહેતા નહીં.
કાકા.
હા, કહું.
પાકીટ બાકીટ હતી મળે તું?
પાકી ના.
હા.
શેવું હતું ભાઈ?
પાકીટ શેકડી કલરનું, શેકડી કલરનું.
કાળું હતું.
મળી તું કારું તમને?
ના.
તો તાન તમને શું ખબર કારું હતું? બંધ કરો કી.
કાકા, આલુ બાર્યો તો મને કહી દો કાકા, મારું છોકરા દવાખાના દાખલ કરવાના, અંદર લાખ રૂપિયા 20,000 ભરવાના એક પોલીસ.
એ એ કાકા, એ વાપરો. એ શું નામ તમારું?
મારું કારું.
કારું ભાઈ, તમે હોભરો. અરે આ રોડ ચેક કરી આવો તમે આખો. હોય ચોક પડ્યા છે, તમે જોતા હોજો. જો.
જોતો જોતો આવ્યો, પણ એને ચોક બારે તો ગયો.
કારુભાઈ, શું નામ? કારુભાઈ ને?
કારું.
કારુભાઈ હોય જતા હો, ઓબલી પર ઊંધી જઈ આવો. ચોક પડ્યા હોય તો તમે રોડ ઊંધી, હાઈવે ઊંધી જઈ આવો.
ચોય નહીં પૈસા તો પડી ગયું, ચોય નહીં મળે.
ગરીબ લાગે યાર, દવાખાના મારવાના પૈસા છે, હાલ દેવું.
હમણાં બૈરા ટાટા થઈ જઈ, એ તો બધા ઢાપલા જ થઈ જાય, બરાબર ને? પૈસા પડ્યા હોય પાકીટમાં, બધા ઢાપલા જ થઈ જાય. હોભરો હોભરો, મારી વાત હોભરો. 20,000 રૂપિયા ભરવાના જીવન, બરાબર? તમે 20,000 રૂપિયા ઘેર પડ્યા હોય ને તો એ ભાઈને આપી દો. હોભરો, અને આ લાખ રૂપિયા પડે પૈસા, લાખ રૂપિયા પડે પાકીટમાં, સમજ્યા? એ તમે પાકીટ બાકીટ ફેદવા રહેશો નહીં તો ગીઝામાં પડ્યું પાકીટ?
ના, મૂકી આવ્યો ઘરમાં.
તો તમારા ગીઝામાં પૈસા પડે?
ઓહો, અહીં છે.
છે લઈ.
પડ્યા હું.
હા હા, લ્યો, હાલો.
કેટલા હતા પાકીટમાં?
અંદર લાખ રૂપિયા 20,000 દવાખાનામાં ભરવાના.
હારી હારી.
હા, રોશન નહીં.
રોશની.
રોશન નહીં, રોશન નહીં.
મને દયા આવે છે યાર.
હા, રોશન નહીં.
લ્યો 20,000, કશું વાંધો નહીં, લ્યો.
હાલજો, તમે 20,000 રૂપિયા ટેકો કરો.
એ 20,000 ના 25,000 લઈ જાઓ તમે તાર, લ્યો ભાઈ. મને એ દયા આવે દવાખાનામાં.
હે ભગવાન તમારું સારું કરશે.
કશું વાંધો નહીં યાર.
મને કાકા 20,000 લેવાય, 25,000 લેવાય.
હા
ચમ તારે દવાખાના બીજા જરૂર પણ તો કહેજો, હું આલે.
ભગવાન તમે.
વાંધો નહીં, દવાખાને લઈ જાઓ તમે યાર.
ગટુજી, શું નામ તમારું?
ગટુજી.
હા, એટલે તમે હાલ કીધી ને ગટુજી નામ મારું.
યો.
હે, તમે સારું કામ કર્યું ભલાઈનું, કોકનું બાપરાનું જીવન બચી ગયું. જો ભાઈ, હો, દવાખાનો પૈસા ભરી દે.
હું જવું, મારે મોડું થાય.
હો,
હજુ તમે દવા કોણ જોઈએ?
જો હાસવીન જજો ભાઈ.
ગરીબ મને હતો ને.
તમે તો મોણી ગયા, તમે તો ભગવાનના માણસ છો. તમે તો યા 20,000 રૂપિયા આલી દીધા. લાખમાં 20,000 રૂપિયા આલ્યા હી, કોઈ ચિંતા જેવું નહીં. હજુ આપણા જો 80,000 રૂપિયા પડ્યા હી. તો લાવાડો 40,000 રૂપિયા મારો ભાગ લાવો હેડજો પેલા. હા
જો.
તમે ગટુજી, તમે આ પૈસા ગીઝામાં લઈને જ ફરો હો.
આપણે તો યાર ઘણું હોય યાર.
હા ના પાકીટ ચમ ચોર્યું?
જો આ 40,000 તમે કમ્પ્લીટ બરોબર,
હા હા
આપણો હિસાબ પૂરો પાછો. અને કોઈ કહેતા ને એવું કીધું.
કશું વાંધો નહીં.
જુઓ
ગટુજી, તમારું નામ કોકે સારું રાખ્યું છે એમ.
એ તો
તમારે કહું છું લક્ષ્મી વર્ષી છે એમ.
પહેલેથી હું દિલદાર જ છું યાર.
હા હા ના ના બરાબર.
તાન હગા તમારી ઓળખો ના પડી.
જો ભાઈ, તમે મને ખાલી ભાઈ જ કહેવાનો, બરાબર? બાકી મને આખા ગામમાં જેના જેના છોકરાનું નામ ખબર હોય, કોણ કેટલું કમાય છે, કણા જોડે કેટલી ઇન્કમ છે, એ બધી અમે ખબર રાખીએ. અમે વસ્તી ગણતરી વાળા માણસ છીએ.
ના ના, વાંધો નહીં.
હા બરાબર.
હા હા, હાચવીને જજો.
કોઈ કામકાજ પરત કહી દેવાનું તમને.
જો તમ આ બાજુ મારતા રહેજો.
હો કશું વાંધો નહીં. હા
પેલો 20,000 આલે, 40 વને આલે, લાખ હતા ચોય હજુ વધ્યા તો ખરા. કાલી લે આજે મારું બેટું બની ગયું મને. આખા વરની કમોણી જઈ મારી.
મારા ભાઈ ટ્રેક્ટર આવી જાવ તે પછી. હા, હવે 5 જ મિનિટ, હવે ટ્રેક્ટર આવે એટલે કલ્ટી ભરાઈને આવું છું તારા ખેતરમાં. હા, બે તું 5 મિનિટ હો. હા, વાંધો નહીં, 5 મિનિટમાં આવી જાવ તો ટ્રેક્ટર આવે ખાલી.
ભાઈ
હા, મૂકું હો.
આજે ફોટામાં દેખાય એ કાકા જોયા?
હા. ના.
ઓથે નીકળ્યા હતા, જોજે હર ખુલથી જોઈ લે.
ના. આ કાળા કાળા રે.
હા એ કાળા કાળા રે.
ના, જો નહીં ભારે ગામમાં તો.
મારું બેટું જ્યાં છે ચો હશે યાર. હા લ્યો જો ભારો ને તો આ મારું કાર્ડ રહ્યું, કોન્ટેક્ટ કરી દેજો.
શું થયું?
શું કીધું?
હારો, વાંધો નહીં.
ભૂલતા નહીં.
હા, તો એવું થયું રે, ખોવાઈ ગયા?
હા કોઈ નહીં, ભાડા નહીં, વાંધો નહીં.
ના, આપની ભારે.
એ
એ વારે વંજન પ્રગાટ ભગવાન
કોઈ નહીં, હું ના અમે કોઈ વેચતા નહીં, પણ દાગીના દોરાઈએ.
હે?
દાગીના વેટી કોઈને દોરાવી હોય, કોઈને મંગળસૂત્ર દોરાવી, કોઈને બંગડીઓ દોરાવી, કોઈને પબ્બીઓ દોરાવી હોય, હેરો દોરાવી હોય.
હેરો હેરો
મારે થોડી કાળી પડી જઈ હેરો ભાઈ.
હા બરાબર.
એવું છે? લેતા શું વાંધો નહીં, ધોઈ લાવશું મેં.
એક ડોલ લેતા આવજો થોડી.
હા, ડોલ લેતા આવજો પાણી.
પાણી ભરી દો.
દાગીના લેતા
ખબર ખબર અમાય આ ભાઈ વાત કહું.
દાગીના તો આયા. બોલ ગટગટ રાખજો, મોરું થાય છે.
દાગીના ધોવાય. ભૂરી, એ ભૂરી, પોણી વોણી આલજે.
હે?
બે હો. બે તો જતા નહીં હો.
હા.
હું છે? હું તમે કેમ મારું ભાવ?
પોણી વોણી તાર તો ખાલી બહુ પોણી વોણી આલજે. હા,
તમારે કરવાના?
તો જતા નહીં હો.
બેટી બેટી દોરાય તો લેતા.
ના ના, હું એટલું બે હા.
હું કહેતી હતી, પેટીઓ ચમ નહીં? પેલા પેટીમાં કાઢીને આલો કે દોરાઈ દઈએ આપણે.
એ તો પૈ આલજે તું તારા દાગીના પૈ.
એકદમ ચકચકાટ બગલા જ નહીં પોકી જેવી થઈ જશે.
હા, અને મારે એક નંબર બ્રશ મારું એટલે એક નંબર ચોદીની હેરો
લે હેડજો તમે અંદર.
હા, તું જા, હું આવું.
કમ્પ્લીટ હોના જેવી થઈ જાય.
હા, તમે લેતા વાંધો નહીં.
આપણે એવા કારીગર છીએ, જૂના અને જોણીતા. આપણે 45 વર્ષનો અનુભવ છે. હા, આપણે હેરો ધોઈએ ભાઈ, કારુભાઈ, હું હેરો સાફ કરું ને એટલે ભલે ને કાળી હેરો થઈ ગયો હોય, હોના જેવી ચમક. સ્પેશિયલ મારા જોડે એક એવું એસિડ છે જેમાં આપણે નાખીએ તો યા મહેમાન બરાબર છે? વાંધો નહીં. સારું ભાઈ, ખરા. આપણે હે ને તમે ખટકો રાખો અને આપણે હે ને
શા ગોમના તે?
બહાર.
અરે શાના કરો આવું તમે કોમ આવ્યું દોરાવાનું?
મારા લગભગ જન્મ થયો મારો 50 વર્ષ 52 વર્ષ થયો મારા જન્મ થયો, બરાબર?
બરોબર.
અને હું સમજણ આવી મારો તારનો દાગીના ધોવા નીકળી ગયેલો ભાઈ. 20 વર્ષનો પૂરેપૂરો એક્સપિરિયન્સ. હા, એક નંબર એક્સપિરિયન્સ.
બોલ બોલ, ખટકો રાખજો, મોડું થાય છે. પોચ પછી નો ધંધો થાય અમાર. દાગીના તો
ઓહો, અમારે
લેજો આ હાચવી હાચવી જોજો. દાગીના મારા.
દાગીના
ના મીકાતા હોય એમ.
ઈ રાખો.
ચમ?
આ દાગીના ધોવાવાળા લાગી.
તો દાગીના ધોવા તો આયા છે ભાઈ, તો યાર લેજો.
અરે તું આમ અંદર લઈ જા, અંદર લઈ જા. આ દાગીના ધોવાવાળા નહીં, આ તો મહાચોર છે, મહાચોર. ના ના, હવારો ના. હું નાવા બેઠો અને કપડો મેલે તો બાથરૂમમાં અને મારો કપડો લઈને નાહી જાય આ બે જણા. હે?
અરે દાદા રે, ખબર નથી તમે પોલીસમાં છો બાપા.
ગાયબ થઈ જા.